જય માતાજી મિત્રો, જય શ્રી રામ. મિત્રો, આજે અમે આવ્યા છીએ ભુજથી 13 કિલોમીટરના અંતરે આવેલા અને મીની હરીદ્વાર તરીકે ઓળખાતા વાંઢાય તીર્થમાં 26 વર્ષ પહેલાં બનેલું ભવ્ય રામ મંદિર. અયોધ્યામાં હવે બનનારા રામ મંદિરની આ મંદિર પ્રતિકૃતિ મનાય છે. મિત્રો, સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી બનનારું મંદિર સોમનાથ જેવું હશે. વાંઢાયનું મંદિર પણ એવું જ છે. હરિદ્વાર કચ્છી આશ્રમના ટ્રસ્ટી એ જણાવ્યું હતું કે અડવાણીના નેજા હેઠળ રથયાત્રા નીકળી ત્યારે અહીંના સંત વલ્લદાસજી મહારાજે સંકલ્પ લેતા કહ્યું હતું કે અયોધ્યામાં રામ મંદિર જ્યારે બને ત્યારે પણ વાંઢાયમાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરાશે. આ મંદિર માટે 1991માં જાણીતા કથાકાર ડોંગરેજી મહારાજે રામકથા વાંચી હતી. 3 એકર ભૂમિમાં અહીં મંદિર બની જતા 1993ના માર્ચના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ થયો હતો, જેમાં ભારતભરમાંથી સાધુ સંતો આવ્યા હતા. પૂજારીજીના જણાવ્યા અનુસાર આ મંદિર એક ટ્રસ્ટ સંચાલિત છે, જેના અધ્યક્ષ હરિદાસજી મહારાજ છે અને તેમના નેજા હેઠળ ઉત્તરોત્તર વિકાસ થઈ રહ્યો છે. દર રામનવમીએ ભરાતા મેળામાં કચ્છભરમાંથી આ મંદિરે ભાવિકો ઉમટી પડે છે. રામ જન્મોત્સવ ધામધૂમથી ઉજવાય છે. આ રામ મંદિરની ખૂબી એ છે કે તેમાં સિમેન્ટ વપરાયો નથી. રાજસ્થાની કારીગરોએ રાજસ્થાનના બંસી નામના પથ્થરોને કલાત્મક રીતે કોતરીને નિર્માણ કર્યું છે, જેના આર્કિટેક્ટ વિનુભાઈ સોમપુરા હતા. અયોધ્યા વિશે સુપ્રીમે ચુકાદો જાહેર કરતા મંદિર પરિસરમાં આતિશબાજી કરાઈ હતી. વાંઢાય તીર્થમાં રામ મંદિર ઉપરાંત પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર, હરિહર સંપ્રદાયનો ઈશ્વર આશ્રમ, વાલદાસજી મહારાજની સમાધિ સ્થાન, સાધના કુટીર અને ઉદ્ધવ રામજી મહારાજનું તપસ્યા સ્થળ આ સ્થળે હોવાથી વાંઢાય કચ્છનું હરિદ્વાર કહેવાય છે. તો મિત્રો, અમારા ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરેલો હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા અમારા તમામ કચ્છ અને ગુજરાતના આવી જાણીતી અને અજાણી જગ્યાઓના વિડીયોની તમને માહિતી મળતી રહે.
કચ્છનું મીની હરીદ્વાર ગણાતા આ મંદિરની મુલાકાત લઈને અમને તો આનંદ થયો, પણ તમને પણ આનંદ થયો હશે. તો મિત્રો, આવા જ અમારા આવવાવાળા દરેક જાણી અજાણી જગ્યાઓના વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને અમારી સાથે તમે પણ આવી જાણી અજાણી જગ્યાઓની મુલાકાત ઘર બેઠા જ લઈ શકો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો, જેથી કરીને અમને જાણ થાય કે તમને મજા આવી કે નથી આવી.